હાલીને આવતા કે વાડી આવતો હશે, હાલી હાલીને આવતો હશે ને વચ્ચે એક ઝાડ હતો ને, ઝાડ નીચે ઠાકોર તો હુઈ ગયો. હુઈ રહ્યો ને નીંદર ઉઠ્યો તો બપોરે આમ આંખ ઉપડે તો બૂટો આવ્યો, બૂટલો આવ્યો. વાડી કે ભેંસ મરાય આજે.
પેલા એવા જનાવર ઘણા હતા ને, બૂટડા ને સાપનારી ને બધા.
હા, બૂટલો આવ્યો, બૂટલો મારે ઉપાડી. પછી વાડી શું કર્યો?
હજી છે કનકોટનો ડુંગરમાં.
વાડી ઝાડમાં ચડી ગયો, ઝાડમાં ચડી ગયો વાડીને બૂટલો આવરે પગે ચડ્યો, બૂટલો આવરે પગે ચડતો જાય. વાડી કે મારી તો તો લારે આવ્યો.
પેલાથી દાંત આવે.
અવરે પગે.
મેં સાંભળી છે વાત એટલે.
એ અવરે પગે ચડે, હવરો ન ચડે. અને માણસને ઉપાડવો તો ઊંધો ઉપાડે, હવરો ન ઉપાડે. આપણી આંખથી જાય.
એ બીજું નામ ગોળ ખોડો કહેવાય ને.
હા, ઘોરખો માણસ મરેલો હોય ને તો કાઢી જાય.
હમ ઘોર ઘોર. પછી જયારે નજીક આવે ને તે વાડીને કાંઈ હુજ્યો નહીં. હવે શું કરવું, મારી તો નાખશે. ચડી આવ્યો. પછી નજીક આવે ને તો મોરલી હતી ને, મોરલી વાડી કાઢી, મોરલી કાઢી નાખી દીધી. વાડી બૂટલો ફૂ વાગે, નીચે ઉતર્યો, ભાગો બૂટલો જાય,
મોરલી વાગે ભાગે.
ભાગ્યો, બૂટલો ઉપડી ગયો,
એ એ શું બૂટો હે ને આપણે પાટી છે, પાછી ઘણું ભાગે,
ભાગી જાય.
હા, અવાજ કર ભાગે.
પાછી ઘણું ભાગે.
પછી એક બીજો આઈડિયા છે કે આપણા વાળા સંતને પાકિસ્તાન એક આવતા હતા અને એક ડોહો ઉમારી આવતો હતો. આવતો આવતો વચમાં રાત પડી તે ઠાકોર તો હુઈ ગયો. હુઈ ગયો એટલે પેલા આગળના ડોહા પાઘડી બાંધતા અને ભેઠે એક બાંધતા અને લુગડા રાખતા ઘણા.
હમ
તે આવતા હતા તે હુઈ રહ્યો હતો. અને નીંદર ચડું ને ચડું થઈને બૂટલો આવ્યો. ડોહો કે ભેંસો ડોહા આગળના જીગરવાળા હતા અને તાકાત વાને હતા.
આ હે
એ કે હવે શું કરું, બૂટલો આવ્યો, મારી તો નાખશે.
સ્કૂટી બેટરી વાળી
પછી પોતે બેઠે બેઠે બીડી ધખાવી, બીડી ધખાવી તો બૂટલો પાછો હટ્યો. એટલે આને લાઈટ થઈ આનાથી ઘટે.
બેટરી નથી,
પછી એને શું કર્યો, થોડાક આજુબાજુમાં કૂચકા લીધા
બેટરી તારે બેટરી નાખવાની
હમ
અને કર્યો બરતો, બરતો કરી
તાર
મોટી વાળી ગણતી આવે,
અને બૂટલો પરો બેસી ગયો, પૂરો ના આવ્યો.
નાની હોન્ડાની બેટરી આવે
મોટી ના હાલે, એક મોટી આવે
આ આ વસ્તુ આપણે દિલ્હીના વિડીયોમાં જોઈ હતી, ખબર? હમણાં જંગલમાં ચોવીસ કલાક રહ્યા હતા તો બરતો કરીને રાખ્યો કે બરતો કરો ને જંગલમાં તો
આજ બે બેટરી હાલે,
એ કોઈ જનાવર ના આવે, કોઈ ના આવે.
જનાવર કોઈ બાજુમાં ના આવે, કોઈ જનાવર ના આવે બાજુમાં,
પછી એને પોતાના પસીડીને લીરા કર્યા, લીરા કરીને ગાંઠ લીધી,
તાકાત આવે ને ચાર બીજી થાય, તાકાત પકડે ને લાઈટું બાઈટું થાય
મોટી મોટી હોય તો હાલે આપણે.
ગાંઠ મારતો આવે મારતો આવે જબરદસ્ત કરી નાખી.
તો ચાલે.
પછી પેઠે બાંધલો એના લીરા કર્યા, એના લીરા કરી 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 કરીને બધી ગાંઠું દઈને પોતાને દડીને ચારકું વીંટી નાખ્યો. દડીને ચારકું વીંટી અને ચાર ચાર આંગણનો પટ્ટો કર્યો, સમજ્યા? અને પછી આગમાં પેટાવ્યો, આગમાં પેટાવીને હાથમાં ચાલ્યો જાય, એ ધકતો જાય ને હાલ્યો જાય, ધકતો જાય ને હાલ્યો જાય, બૂટલો એ પરો પરો રે,
હું નહીં જોયો તો આને માવો ઓલા લેતો નથી આ.
બરોબર? મતલબ લાંબુ દોરી લાંબી બનાવી નાખી એટલે જેટલે સુધી પહોંચે ત્યાં સુધી ખતમ ન થાય,
દોરી લાંબી બનાવી નાખી. હા, એમ કરતા કરતા એને લગભગ આજથી પોણી જયારે બોરી દોરી ધકી ગઈ ને ત્યારે દી ઉગ્યો, દી ઉગ્યો તો બૂટલો વળી ગયો
પછી
અમારે બાબુ તો
પાછો.
ભાગી ગયા.
દિવસના હુઈ જાય, રાતના ઉઠે,
એટલે આ બધા અમુક મગજ મગજ શક્તિના
હા, એ રાતના
આખી રાતમાં હુઈ.
કામ છે.
જંગલના જનાવર રાતના જ માણસ દિવસના ના આવે.
રાતના વાર કરે, દીના વાર ન કરે. એટલે અમુક મગજ છે,
અને આગથી તો કોઈ પણ જનાવર, આગથી કોઈ પણ જનાવર, જંગલી જનાવર આગથી ભાગે.
ઘટે ખરો.
હા ઘાટે મગજ શક્તિ શું ચીજ છે ખબર છે? મગજની અંદર જો નોલેજ હોય ને, નોલેજમાં તમે ગમે એ રીતે બચી શકો.
તમે જો ઇંગ્લિશ શબ્દ આવી જાય છે આમાં, મતલબ પેટી થોડીક ચેન્જ થાય ને નોલેજ
હા, નોલેજ.
નોલેજ આવે માણસને. ક્યાંક અટવાણું હોય ને, એવી એવી જગ્યાએ ફસાણું હોય માણસને, નીકળવું હોય ને સંકટમાંથી, તો આ અમુક વસ્તુ છે ને એને કામ આવી જાય.
હાથ પડ્યો હથિયારી વસ્તુ અમુક જગ્યાએ કોઠા હુજ રહી ને એ કામ આવે.
હા, જૂની જૂની વસ્તુ બચી
ક્યારેક ક્યારેક
હા,
જાય.
દિમાગમાં પડી હોય કામ આવી જાય.
જ્યાં બર કામ ના આવે કડ કામ આવે, ને કડ કામ ના આવે બર કામ આવે.
હવે આ જે આ આ આઈડિયા છે કે ઓણે પછી ધખાણ પહોંચ્યો એમ અત્યારે કદાચ ખેડૂત કોઈક રાતના રહી ગયો સીમાડામાં અને એને કોઈક એવો જનાવર ઘેરી લીધો, તો એને જો આ વસ્તુની યાદ હોય ને તે કરે તો બચી જાય.
હા, જંગલમાં રહી ગયો ને ક્યાંક યાદ હોય તો. હા, અમારો વિડીયો જોશે એ બચી જશે પાછા.
બચી જાય, બચી જશે. આપણો વિડીયો જોશે એ બચી જશે.
આપણો વિડીયો જોશે એ બચી જશે જંગલમાં. ગમે ત્યારે ક્યાંય પણ જંગલમાં ગયા હો ને, જો મેં અત્યારે જંગલમાં જ બેઠા છીએ,
જંગલ, આ જંગલની વસ્તુ
જંગલ જેવું જ.
જો જંગલ જ છે, જો છે.
બાપા જંગલમાં જ રહેશે.
હા,
ત્યારે મારો શું થાય મને કાંઈ ખબર નથી હતી.
ઓલો બાકી રહી જાય એને લઈ લેજો.
એ
વાંધો નહીં એને.
આવે ના આવે બા.
આવી જાવ વચ્ચે. તારા હાર તો આયા છે અહીંયા. જો અમને માણસ મળી ગયો છે. હવે કાના શું કરવાનું છે એનું?
એનું કિડનેપ કરવાનું હવે.
હે
તો
કોથળો બોથળો
કાકો,
કોથરો ગોતો એટલે બસ એને પૂરી નાખવો.
લઈ ગયા છે.
પણ લુગડા પહેર્યા નથી એને. તૈયાર કરવાનું નથી પેલા?
હા, પેલા તૈયાર જ કરવો.
પેલા તૈયાર કરવા સીધો ઉપર પેલા દેખાય બરાબર. હા ભાઈ, સેવા કરવા આયા તમારે છે.
લો બાબુ.
હાથ પડે હથિયારનો ઉપયોગ નથી કરતા ને?
કાંઈ મિલાવેલો મિલાવેલો નથી ને અંદર?
હે ખોલ તો.
કાના કાના હાથે ફેંસે નાખી દેવો.
હે
એ કિડનેપ કરીને પેલા કઈ આપણે જ કિડનેપ કરી દઈએ નહીં.
કાંઈ અંદર મિલાયો નથી ને? પેલા જોઈ લેજો પેલા.
હા, જોઈ લેજો, ચેક કરજે પેલા. એને પીવડાવો.
ઠંડુ વધારે છે. આપણે શરદી થઈ આવી, શરદી થઈ આવી.
બહુ ઠંડો છે.
ના, હું આવો જ છીએ.
શરદી થાય તને?
ના, હું તોય હાલત કરી નથી રહેતો હજી.
હું તો ફ્રીજનું પાણી ઘરે નથી પીતો, પણ બહાર પી લઉં.
બારે તો ડેલી
એ બબુ, એ બબુ,
હે કાના, આપણે હાથ પડ્યો હથિયારની વાત કરતા હતા, તારો એવો કોઈ કિસ્સો ખરો ક્યાંય પણ એવો ઉપયોગ કર્યો હોય ક્યાંય એવો બનાવ બન્યો હાથમાં આવ્યો હોય ડાયરેક્ટ?
મેં ધૂળે ઉડાડી ઘણી. હા, હાથમાં હાથ આવે હથિયાર ધૂળે દીધી.
હાથમાં આવ્યો તો ને આ કકડવામાં એક છોરીનો માથો ફોડી નાખ્યો હતો એની માએ.
તમે કે તમે માથું ફોડી?
એની માએ આમ વાતું કરતા, મજા કરતા હતા, મસ્તી કરતે કરતે વંશી પડી ગઈ.
હમ
વંશીની કે નવજણની પડી જાય ને તે છોરી વાયડી હતી, નથી જાતી પડી. આ વંશી આમ કરીને આમ હાણી એ ફેર અહીંયા લોહી લોહી.
મરી ગઈ.
હા, પાસે વંશી ટકો પડ્યો.
મરી ગઈ.
ના ના, મરી નહીં, મરે નહીં, વંશી તો મરે નહીં.
માથું ફોડી નાખે મતલબ.
ત્યારે હું ગાડી હલાવ સવારની, મેં હવે તો ફરી આમ
આવું પહેલાના સમયમાં બહુ થતું ને, કારણ કે જો અત્યારે તો હથિયાર થઈ ગયા, માણા ઘરે ઘરે હથિયાર રાખીને બેઠા. પેલા હથિયાર નતા ને ત્યારે હાથ પડ્યો હથિયાર, માણા જંગલમાં જતા શિકાર કરવા કે ધંધો કરવા માટે લાકડા લેવા જતા.
મેં ઝઘડો કર્યો તો હાથ પરના હથિયારનો ઝઘડો કર્યો હતો. મેં ઝઘડો કર્યો.
રાજાશાહી વખત હતી ને ત્યારે માણસો લાકડા લેવા જતા જંગલમાં.
આ કુંભા આ કુંભાકાના રહ્યા ને, કુંભાકાના એનું ભાઈ અને વસો વેંદ વાળું ચોબારી ચોબારી વાળું
હા.
અમારે આને વિદ્યા મળ્યો છોકરો
ઇન્ડસ્ટ્રી વાળું અમારો વઢ્યા અમે મીઠા
હમ.
સડી ઉડાડ કેતા નહીં
ઢગલામાં મીઠા ઢગલા વધ્યા એટલે મને આમ હું મીઠામાં ઘાલી દીધો. મારો મોટો મીઠામાં ચડી ગયો, માથે
દેતો
બરાબર
ચડી બેઠા બે જણા
ના ના આવી ખમો.
દેતો
આવે છે.
ચડી બેઠા મીઠામાં. ના મેં કીધું ઊભો થવા નહીં
બે જેના જેના કજ્યા
હમ.
બે જણા અને ગાડી ઢગલો ચડાવીને વધ્યા.
લાગી
બરાબર.
એ કે ગાડી ફેરાવ, મેં કહું ફેરાવું, એને ગાડી દીધી વધ્યા.
આ એમ છે.
હા.
હું બેઠો ઢગલામાં મને ફકાવી દીધો.
આજ તારા કાકાનો વારો છે.
બીજા મીઠા ઢગલો તાજો, હાથી મીઠામાં ધરતા જાય, પગે મીઠામાં ધરતા જાય, ઊભો થવાય નહીં, નીચે ટેકો ઊભો થાય ને.
હા.
પછી મેં વિચાર કર્યો, મેં કીધું હવે શું કરું, બરાબર. અને મોઢામાં મીઠું આવી જાય, શ્વાસ મૂંઝાય, બરાબર.
ઓહો.
પછી મેં અરે આમ આ હાથ છે ને ત્યાં બેઠો તો વસો અને કુંભલો બેઠો તો અહીંયા એ હાવ આવો જ હતો,
એ તો નીચે ઘરે નીચે
હા.
એમાં જીગર પટતું હતું. પછી આમ બેઠો
ના ભાઈ, એક ત્રણ
બરુકો હતો એ પાછળ બેઠો માથે.
એ માથે કડી મારે વસો બેઠો હતો.
હા.
મેં આમ વાંહે હાથ લાંબો કરીને હાથમાં ચડી
તો કેટલા કરે હવે હવે કાઢ લે.
જાળી નાખ્યા તપ માર્યો, તપ મારી ઊભો થઈ ગયો.
હથિયાર હાથ નાખ્યો.
હવે કાઢ
પછી એ હું ને આમ ધક્કો ફકાવીને મારી ગાડીમાં વાંહે પટ્ટી આવે, આ ચાર આંગળ પટ્ટી અને વાંહે મીઠો ઢોળાય
હા, ઘણું સારું નહીં. ઉમર
હા.
પટ્ટી ઉપર ફટનાર ચડી ગયો ગાડીમાં.
ના આવે.
ગાડીમાં પટ્ટી હતી એટલે કાઢી પટ્ટી પટ્ટી ઉપર દેવા માંડ્યો. અરે હું ઢગલે કારખાને ઢગલા કરતા વચ્ચે હું ઘરે સુધી આપણા નથી
એ નણંદ આપણે
હા, ભાગી ગયા બસ.
બરાબર.
ભાગી ગયા.
યાદ કરતા હશે ને અત્યારે તમને ક્યાંક ભેગા થાય.
યાર શું આમ આયા મોટો બગાડે.
અત્યારે કામ ના આવે, અત્યારે કામ.